હેલો ગાઈસ, કેમ છે? મજામાં ને? હું છું ગુજરાતીભાઈ, લઈને એક નવા વિડીયોમાં. નામ છે જયપાલ.
Chegou a hora, solta o som.
જે જોઈ રહ્યા છો ગુજરાતીભાઈની ચેનલ. હજી પહેલી વાર આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મેં મારી આ પોતાની ગિલ્ડ બનાવી છે. જો તમારે જો જોઈન થવું હોય તો થઈ શકશો. હું તમને એનો નંબર હમણાં તમને આપી દઉં. નંબર તમને ઉપર તમે જોઈ શકશો, હમણાં જોઈ જોઈ શકો છો. ઉપર નંબર મેં આપ્યો છે, જોઈ લેજો. બીજું કોઈ નવીન ઇવેન્ટમાં આ સુપર એક સ્ટાર આવ્યો છે, જે હું તમને કાલ કાલે બતાવતા ભૂલી ગયો, સોરી. મારે કે ડાયમંડ નથી એટલે હું કાંઈ સ્પિનમાં મારતો નથી. ઓફર આવતા આપણે ઓફર મારીને સ્પિન કરશું એ લોકો. તો બીજું નવીનમાં તો શું આવ્યું છે? હવે તો કાલે મેં ઓલો વીડિયો મૂક્યો છે, ઓલો નવો કેરેક્ટર. ના ના, પહેલાં બંડલની વાત કરું. ગોલ્ડન બંડલ મેં કાઢ્યું નથી. તો તમારે નીકળી ગયો તો મને કલી નીકળે કહેજો. મેં તો ઘણી સ્પિન કરી તો એમાં નીકળ્યું નથી. બ્લોક બહુ ઓછા છે એમાં. આ ટકડો નવ કલર મેદાન છે. કાલે મસ્ત બનેલ આવશે ડાયમંડ ડાયમંડ રોયલમાં. તે આપણે કાઢશું અને વીડિયો બની બનાવીશ, તમને મોકલીશ.
Chegou a hora, solta o som.
અને કાલે ઓલો કેરેક્ટર વિશે વાત કરું. જો કેરેક્ટર ચીરો, કેરેક્ટર ચીરો.
Competition? I am the competition.
આ આ કેરેક્ટર બધા હમણાં ફ્રીમાં મળવાના છે, હાસું કહું છું.
I am the hurricane.
અથવા એ કેરેક્ટરની એબિલિટી છે જે તો જો તમને કોઈ ફૂલ લેવલ નહીં, આઠ લેવલને તમને એંસી એંસી મીટરની અંદર છે તો તમને મારતો હશે તો એમાં તમને ખબર પડી જશે અહીંથી મારે તેની પર નિશાન કરીને આવી જશે કે ઓલો ના ઓલો ઓલો હોય કરે છે કરે ને ફોન બહુ છે લેવું થાય છે. અને બીજો કેરેક્ટર એવો છે જે ઓલા Glow તોડે છે, જેની આપણે બહુ રાહ જોતા હતા.
Screaming that mic to the floor now.
આ કેરેક્ટર તો બહુ બહુ સારો છે. એક હારે પાંચ ગ્લો એક ઝટકામાં તોડી નાખે છે. એ કેરેક્ટરની એબિલિટી છે આઠ લેવલમાં તો એંસી મીટરમાં હોય તો આઠ ગ્લુ પાંચ ગ્લુ તોડી શકે છે એક મૂકે. એક્ટિવ છે ને ઓલા કેરેક્ટર છે એ એક્ટિવ કેરેક્ટર નથી, તેથી આપણે એને અલગ ફીટ કરી શકીશું. એ કરે આપણે કેમ ફ્રી મળશે એ તમને બતાડું. તો ઓલા ઇન્સ્ટાગ્રામમાં એક એનું એની ઓફિસરે ફ્રી ફાયરવાળાએ મૂક્યું છે. આ પોસ્ટ આ આમાં તમારે બે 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 લાખ પેલા બી બે લાખ કોમેન્ટ કરવાની હતી, એ ત્યારે બે લાખ કોમેન્ટ ઉપર થઈ ગઈ છે, એટલે આપણે કેરેક્ટર ફ્રીમાં મળશે, પાકું થઈ ગયું. એમાં બે લાખ કોમેન્ટ હતી, બે બે લાખ ઓગણીસ હજાર પાંચસો ને એક હજાર કોમેન્ટ થઈ ગઈ છે. અને અને તમે જાઓ અને એમાં કોમેન્ટ કરજો.
Chegou a hora, solta o som.
Thanks for watching.